વિશ્વાસ પેનલનું મહેસાણામાં કાર્યાલય ખુલ્યું. અર્બન બેંક ચૂંટણી હવે જંગ બનવા જઈ રહી છે. મહેસાણા અર્બન બેંક ચૂંટણીમાં હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે વિશ્વાસ અને વિકાસ પેનલના તમામ સભ્યો પોતાનું જોર લગાવી રહ્યા છે અને ચૂંટણી જંગ બની ગઈ છે. વિશ્વાસ પેનલ દ્વારા વિસનગર અને વિજાપુર બાદ હવે મહેસાણા શહેર ખાતે પણ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કાર્યાલય ખુલ્લું મૂકતા સમયે મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. એપોલો ગ્રુપના આનંદભાઈ પટેલે 3 ઓગસ્ટના રોજ ચૂંટણીમાં વિશ્વાસ પેનલને મત આપી જીતાડવા માટે અપીલ પણ કરી છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
આ જનમેદની છે એ સભ્યોનો જે ઉભરો છે, આ બેંકમાં જે ખોટું થઈ રહ્યું છે એને ધ્યાનમાં રાખી આ સભાસદો પરિવર્તન લાવવા માગે છે અને એની સ્પષ્ટતા દેખાય છે. અત્યારે આ રોડ ઉપર એક સભા થઈ હતી, છતાં પણ આજે તમે સંખ્યા જુઓ, કેટલો લોકોનો ઉત્સાહ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.